વિષ્ણુ વામન બનીને આવ્યા રે, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. વામન આવ્યા બલી કેરે દ્વાર, વામન આવ્યા બલી કેરે દ્વાર. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. એણે કમંડળ ધર્યા છે હાથ મારે, એણે કમંડળ ધર્યા છે હાથ મારે. એના નાના નાના નાજુકડા પગ, એના નાના નાના નાજુકડા પગ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલિરાજાએ તે આવકારો આપ્યો રે, બલિરાજાએ આવકારો આપ્યો રે. તમે પધારો ને બટુક મહારાજ, તમે પધારો ને બટુક મહારાજ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બટુક ઝેરે જોઈએ તે માગજો રે, બટુક ઝેરે જોઈએ તે માગજો રે. બલિદાનેશ્વરી કહેવાય, બલિ દાનેશ્વરી કહેવાય. વિષ્ણુ વામન બનીને આવ્યા રે, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. એના ગુરુજી મનમાં મૂંઝાઈ ગયા રે, એના ગુરુજી મનમાં મૂંઝાઈ ગયા રે. એ તો માંગી લેશે રાજપાટ, એ તો માંગી લેશે રાજ અને પાટ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલી માંગો છું ત્રણ ડગલા પૃથ્વી રે, બલી માંગો છું ત્રણ ડગલા પૃથ્વી રે. મારે રહેવા નહીં ઘર અને બાર, મારે રહેવા નથી ઘર અને બાર. વિષ્ણુ વામન બનીને આવ્યા રે. જળ લઈને સંકલ્પ કરાવ્યો રે, જળ લઈને સંકલ્પ કરાવ્યો રે. વાલે વધાર્યું છે વિરાટ સ્વરૂપ, વાલે વધાર્યું વિરાટ સ્વરૂપ. વિષ્ણુ વામન બનીને આવ્યા રે, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. માપ્યા આકાશ પાતાળ અને પૃથ્વી રે, માપ્યા આકાશ પાતાળ અને પૃથ્વી રે. વાલે માપી લીધા ત્રણેય લોક, વાલે માપી લીધા ત્રણેય લોક. વિષ્ણુ વિષ્ણુ વામન બનીને આવ્યા રે, મારું ત્રીજું તે ડગલું બાકી રહ્યું રે, મારું ત્રીજું તે ડગલું બાકી રહ્યું રે. મારા મસ્તકે ધરો ને મહારાજ, મારા મસ્તકે ધરો ને મહારાજ, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલિ રાજાને પાતાળ ચાપિયા રે, બલિ રાજાને પાતાળ ચાપિયા રે. વાલો થયા છે બલીના ચોકીદાર, વાલો થયા છે બલીના ચોકીદાર, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. વૈકુંઠમાં લક્ષ્મીજી મોંઝાઈ ગયા રે, વૈકુંઠમાં લક્ષ્મીજી મોંઝાઈ ગયા રે. મને કોઈ તો બતાવો દીનાનાથ, મને કોઈ તો બતાવો દીનાનાથ, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. એક દીન નારદ મુનિ આવ્યા રે, એક દીન નારદ મુનિ આવ્યા રે. નારદ કંઈક બતાવો ઉપાય, નારદ કંઈક બતાવો ઉપાય, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલિ રાજાને દ્વાર કરે નોકરી રે, બલિ રાજાને દ્વાર કરે નોકરી રે. એ તો થયા છે બલીના છડીદાર, એ તો થયા છે બલીના છડીદાર, વિષ્ણુ વામન બનીને આવ્યા રે, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. શ્રાવણ માસની તે પૂનમ આવશે રે, શ્રાવણ માસની તે પૂનમ આવશે રે. તમે જાજો બલીને દ્વાર, તમે જાજો બલીને દ્વાર, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. બલિ રાજાએ આવકારો આપ્યો રે, બલિ રાજાએ આવકારો આપ્યો રે. જે જોઈએ તે માગો મારા બેન, જે જોઈએ તે માગો મારા બેન, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. હું તો માંગુ છું વીરા એટલું રે, હું તો માંગુ છું વીરા એટલું રે. મને આપો તમારા ચોકીદાર, મને આપો તમારા ચોકીદાર, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. લક્ષ્મીજીએ છોડાવ્યા દીનાનાથને રે, લક્ષ્મીએ છોડાવ્યા દીનાનાથને રે. ધન્ય ધન્ય બલીનો અવતાર, ધન્ય ધન્ય બલીનો અવતાર, વિષ્ણુ વામન બનીને આવ્યા રે. જે કોઈ ગાય શીખે ને સુણે સાંભળે રે, જે કોઈ ગાય શીખે ને સાંભળે રે, એનો હોજો વૈકુંઠમાં વાસ, એનો હોજો વૈકુંઠમાં વાસ, વિષ્ણુ વામન બનીને આવ્યા રે.